આજે તો અમે કરી નાખ્યો પ્રોગ્રામ ફુલ બાકાજીકી કલેજા વાળો તો મોજ મસ્તી.
મારા તો નાના ભાઈ ફૂલ મોજમાં કામ કરવા માંડ્યા હતા.
પનીર પનીર હોળના ભાવમાં.
પછી તો અમે ગયા બહાર. જો આ ભાઈ મોજમાં ચૂલો જગાવે છે. ચાલો એની પાસે જાઓ. તાતા રાજુભાઈ કે મારો વિડીયો લ્યો. હા, બે તો ફૂલ બાકાજી કે મોજ મોજ. હવે તપેલું સડાઈ દીધું છે. હવે તેલ નાખી દઈશું, ગરમ મસાલો, પછી આપણે ડુંગળી સડવા નાખી દઈશું. પછી હળદર, મરચું, હલાવી નાખશું થોડું. પછી તો આ ભાઈને મરચું ખવડાવી દીધું. તો મેડમ મરચું તીખું લાગી ગયું એટલે ટમેટા નાખી દીધા, ધાણા ચૂરું નાખી દઈશું. હવે આવી જશે પનીર. પનીર નાખી દઈશું થોડું. આ પ્રોગ્રામ અમારા દસ પંદર જણાનો છે. હા ભાઈ તો ફૂંક મારવા મળ્યા હવે, કેમ કે ચૂલો ઓલાઈ ગયો હતો એટલે. પછી તો નાખી દીધા કાજુ પલાળે દૂધમાં. પછી તો આ ભાઈ તો કહેતા હતા હું એકલો ખાઈ જાય. હા, પછી તો ભાણાના ભાગ પાડી દીધા છે બધાને. હા ભાઈ તો પછી ઊભા તો રહી નહીં ખાવા મળે. પછી તો અમે પણ ખાવા શરૂ કરી દીધું. પછી તો આપણા દોસ્તારે બનાવ્યું, એ તો એક નંબર જ બનાવ્યું હોય.